નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો છેલ્લા કેટલાક દિવસોથી દિલ્હી એનસીઆર ગુજરાત અને આસપાસના રાજ્યોમાં ભારે ગરમી પડી રહી છે હાલમાં સ્થિતિ એવી છે કે દિવસના દસ વાગ્યા પછી ફૂંકાતા ગરમ પવનો સાંજ સુધી અટકતા નથી જેના કારણે દિવસ દરમિયાન ઘરની બહાર નીકળવું ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે આજની તારીખમાં જોકે મિત્રો હવે આ કાળઝાળ ગરમીની વચ્ચે ચોમાસું રાહતનો વરસાદ લાવી રહ્યું છે તો મિત્રો આગામી કઈ તારીખોમાં આખા ભારત દેશમાં ચોમાસાનું આગમન થવાનું છે આપણા ગુજરાતમાં વરસાદની શરૂઆત ક્યારથી થશે વરસાદનો પહેલો રાઉન્ડ ક્યારે આવી શકે છે આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ તો મિત્રો હાલમાં જ હવામાન વિભાગે ચોમાસાને લઈને એક સારા સમાચાર આપ્યા છે હવામાન વિભાગે કહ્યું છે કે આ વખતે ચોમાસું જે છે છે એ સમયથી આવી શકે આઈએમડીના અનુસાર જૂનની પહેલી તારીખે કેરળમાં ચોમાસું આવી શકે છે અને હવામાન વિભાગે કહ્યું છે કે ચોમાસું કાં તો ચાર દિવસ વહેલું કે પછી ચાર દિવસ મોડું આવી શકે છે જેના અનુસાર આ વખતે મિત્રો અઠ્યાવીસમી મેથી ત્રીજી જૂન દરમિયાન ચોમાસું આવવાની શક્યતાઓ રહેલી છે કયા રાજ્યોમાં ચોમાસું ક્યારે પહોંચશે તે વિશેમાં વાત કરીએ તો હવામાન વિભાગે કેરળ સહિત અન્ય રાજ્યોમાં ચોમાસાની શરૂઆતની સંભવિત તારીખ આપી છે જેના અનુસાર મિત્રો બિહારમાં સોળ જૂનની આસપાસ સુધીમાં પશ્ચિમ બંગાળમાં તેર જૂનની આસપાસમાં અને ઉત્તર પ્રદેશમાં ઓગણત્રીસ જૂન સુધીમાં ચોમાસું આવી શકે છે કેરળની વાત કરીએ તો કેરળમાં એક જૂનની આસપાસ ચોમાસાનું આગમન થશે તમિલનાડુમાં એક જૂનની આસપાસ આગમન થઈ શકે છે કર્ણાટકમાં એક જૂનની આસપાસ આગમન થઈ શકે છે આંધ્રપ્રદેશમાં પાંચ જૂનની આસપાસ ઓડિશામાં દસ જૂનની આસપાસ પશ્ચિમ બંગાળમાં તેર જૂનની આસપાસ સિક્કિમમાં પંદર જૂનની આસપાસ ઝારખંડમાં સોળ જૂનની આસપાસ બિહારમાં સોળ જૂન છત્તીસગઢમાં સોળ જૂન મધ્યપ્રદેશ સોળ જૂન આપણા ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં મિત્રો ઓગણીસ જૂનની આસપાસ ચોમાસાનું આગમન થઈ શકે છે પંદરથી કરી અને ઓગણીસ તારીખની વચ્ચે ગમે ત્યારે ચોમાસાનું આગમન થઈ શકે છે અથવા તો ગુજરાતમાં આપણે વાત કરીએ તો એક બે દિવસ વહેલું પણ ચોમાસું આવી શકે છે રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનમાં ઓગણત્રીસ જૂનની આસપાસ ઉત્તર પ્રદેશમાં ઓગણત્રીસ જૂનની આસપાસ હિમાચલ પ્રદેશમાં બે જુલાઈની આસપાસ જમ્મુ અને કાશ્મીરમાં બે જુલાઈની આસપાસ પંજાબમાં બે જુલાઈની આસપાસ હરિયાણામાં બે જુલાઈની આસપાસ દિલ્હીમાં બે જુલાઈની આસપાસ ચંદીગઢમાં પણ બે જુલાઈની આસપાસ ચોમાસાનું આગમન થઈ શકે છે અનુમાન એવું છે કે આ ચોમાસા દરમિયાન મિત્રો વરસાદ જે છે એ વધારે પડી શકે છે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ વર્ષે ચોમાસું સામાન્ય કરતાં સારું રહેવાની શક્યતાઓ રહેલી છે હકીકતમાં આ વર્ષે ચોમાસામાં સરેરાશ કરતાં વધુ વરસાદ પડી શકે છે આ બધું લાનીના ઇફેક્ટના કારણે થશે મિત્રો વાસ્તવમાં જ્યારે પૂર્વી પેસેફિક મહાસાગર ક્ષેત્રની સપાટીનું હવાનું દબાણ ઓછું થાય છે ત્યારે એક પરિસ્થિતિનું નિર્માણ થાય છે જેને લા નીના કહેવામાં આવે છે જ્યારે આ પરિસ્થિતિ બને છે ત્યારે દરિયાની સપાટીનું જે તાપમાન હોય છે એ નોંધપાત્ર રીતે ઘટે છે જે સમગ્ર વિશ્વના તાપમાન ઉપર અસર નાખે છે આ વર્ષે મિત્રો લા નીનાની અસર ભારતમાં જૂનથી જ જોવા મળશે લા નીનાનાનાનાનાનાનાનાનાનાના કારણે વધુ વરસાદ અને સરેરાશ કરતાં વધુ ઠંડીની શક્યતાઓ પણ વધી જાય છે અને મિત્રો લા નીનાની જે અસર હોય છે એ નવ મહિનાથી કરી અને એક વર્ષ સુધી ટકવાની શક્યતાઓ રહેલી હોય છે તો મિત્રો આ તો થઈ ગઈ ચોમાસાના આગમનની તારીખોની વાત હવે મિત્રો આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ ચર્ચા કરવાના છીએ કે ચોમાસા દરમિયાન ક્યાં ક્યાં કયા કયા વિસ્તારોમાં વાદળ ફાટવાની શક્યતાઓ બનેલી છે તો આ વિષયમાં ખૂબ જ વિસ્તારપૂર્વક ડિટેલમાં માહિતી આપવાના છીએ માટે આ વિડીયો સાથે હજી બન્યા રહેજો મિત્રો વાદળ ફાટવાની જે સમસ્યા છે એ ખૂબ જ મોટી સમસ્યા છે ભારતની અંદર હરેક વાર મોન્સૂન સિઝનમાં માં ચોમાસાની સિઝનમાં આવું થાય છે અને આ વખતે ચોમાસા દરમિયાન પણ મિત્રો વાદળ ફાટવાના ચાન્સ બિલકુલ બનેલા રહેશે જે પહાડી ઇલાકાઓ છે ત્યાં વાદળ ફાટવાની ખૂબ જ વધારે સંભાવનાઓ રહેલી છે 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 આ ચોમાસા દરમિયાન ચેતવણી ચેતવણી આપી આપી મોસમ વિભાગે કે આ વખતે જે વરસાદ થવાની છે આખા ભારત દેશમાં નોર્મલ થશે જો સારી રીતે વરસાદ થાય છે તો દેશના કૃષિને ખૂબ જ વધારે ફાયદો થશે પાકો બરબાદ નહીં થાય અને દેશમાં જે પાણીના જે રિઝર્વાયર્સ છે એ રિઝર્વાયર્સમાં સારો એવો પાણી સ્ટોર થઈ જશે પણ મિત્રો જો ક્યાંક લા નીના એક્ટિવ થઈ ગયો પોઝિટિવ ઇન્ડિયન ઓશન ડાયપોલ એક્ટિવ થઈ ગયો તો મિત્રો ચોમાસામાં ફરી એકવાર પૂર જેવી સ્થિતિ બની જશે જરૂરિયાતથી વધારે પાણી પડશે અને આવી સ્થિતિમાં ફરી એકવાર ક્લાઉડ બસ્ટ થઈ શકે છે વાદળો પણ પર્વત શ્રંખલા અને બીજો છે વેસ્ટર્ન ઘાટ હવે મિત્રો ધ્યાનથી સાંભળજો શું કામ ફાટે છે વાદળ પહેલો છે ઓરુગ્રાફિક લિફ્ટ સાયન્ટિફિક નામ આપવામાં આવ્યું છે એક પ્રાકૃતિક પ્રક્રિયાને આમાં થાય એવું છે કે જ્યારે વાદળાઓ જ્યારે મૂવ કરતા હોય છે તો એ વાદળાઓની સામે ખૂબ જ મોટા મોટા ચટ્ટાની પહાડ આવી જાય છે જ્યારે પર્વત આવી જાય છે તો વાદળાઓ એને પાર નથી કરી શકતા અને ધીરે ધીરે પહાડની ચોટી સુધી ઉપર જવા લાગે છે આ દરમિયાન મિત્રો આર્દ્ર હવાઓ હ્યુમિડિટી ભરે ભરેલી હવાઓ વાદળાઓને વધારે મોટા વધારેમાં વધારે મોટા કરતી જાય છે ઇવેચુઅલી એક એવા તાપમાન ઉપર અને એક એવી હાઈટ ઉપર પહોંચાડી દે છે જ્યારે એ પોતાની આદ્રતા રોકી પોતાની શકતા અને વાદળ જે છે એ એક સાથે વરસી જાય છે અને ખૂબ જ ઓછા સમયમાં એક ખૂબ જ ભયંકર હેવી રેનફોલ થઈ જાય છે એક નાનકડા ઇલાકામાં વાદળ ફાટી જાય છે અને અચાનકથી ખૂબ જ ભયંકર વરસાદ પડી જાય છે આને કહેવાય છે ક્લાઉડ બસ્ટ વાદળનું ફાટવું હિમાલયન પર્વત શ્રંખલા અને વેસ્ટર્ન ઘાટમાં ઓરોગ્રાફિક લિફ્ટ જોવામાં આવે છે કારણ કે મોન્સૂન રીજનમાં જ્યારે જયારે ખુબ જ વધારે ઇમ્યુનિટી વાળી હવાઓ ચાલે છે જ જ વધારે છે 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 તો તો વાદળાઓ વાદળાઓ બને એ એ હોય ઝડપથી તેજીથી કરવા માંગે પણ જો એમને પર્વત રોકી નાખે તો પર્વતના સહારે પછી ધીમે ધીમે પર્વતની ચોટી સુધી વાદળાઓ જવા લાગે છે વાદળાઓ ઉપર ચડતા રહે છે અને જયારે એમની અંદર પાણી ખુબ જ વધારે ભરાઈ જાય છે ત્યારે વાદળ ફાટી જાય છે આ પ્રક્રિયાને નામ આપવામાં આવ્યું છે ઓરોગ્રાફિક લિફ્ટ અને ઓરોગ્રાફિક લિફ્ટ કહેવામાં આવે આના સિવાય મિત્રો કન્વેક્ટિવ ક્લાઉડ્સ મ્યુલો નિમ્બલ્સ ક્લાઉડ જેને કહેવામાં આવે છે ખૂબ જ મોટા ક્લાઉડ બને છે ખૂબ જ મોટા વાદળા બને છે અને આવું પણ ત્યારે થાય છે જ્યારે ખૂબ જ વધારે આર્દ્રતા હવાઓ ભરાય છે અને આ ક્લાઉડ જે હોય છે સીધે સીધો ઉપર બાજુ વધવા લાગે છે રેપિડલી ઇન્ક્રીઝ થવા લાગે છે અને ખૂબ જ શોર્ટ પિરિયડમાં ખૂબ જ ઓછા ઓછા સમયમાં સૌથી વધારે જે છે એ વાદળમાં પાણી ભરાઈ જાય છે ખૂબ જ વધારે ઇમ્યુનિટી વાળી હવાઓના કારણે અને આ પણ પર્વત શૃંખલાઓની પાસે જ થાય છે અને ક્યુમિનો નિમ્બલસ ક્લાઉડ્સ જે ઈ ક્લાઉડ હોય છે જો ફાટે તો ખૂબ જ ભયંકર વરસાદ થાય છે ખૂબ જ ઓછા સમયમાં એકદમ શોર્ટ પિરિયડમાં ભયંકર વરસાદ પડે છે પૂર જેવી સ્થિતિ બની જાય છે નાનકડા ઇલાકામાં એક સાથે જ ભયંકર વરસાદ પડી જવી એકદમ ભયંકર પૂર આવી જવું આને કહેવામાં આવે છે ક્લાઉડ બસ્ટ વાદળનું ફાટવું ભારતમાં ચોમાસાનું સિઝન જે જૂન અને સપ્ટેમ્બરની વચ્ચે હોય છે તો આ જગ્યાઓ ઉપર ક્લાઉડ બસના ઇવેન્ટ ખૂબ જ વધારે જોવા મળે છે તો આ વખતે વાદળો ફાટશે કે નહીં ફાટશે કરશે કે ચોમાસું કેટલું મજબૂત છે કેટલું સક્રિય છે ચોમાસું કેટલું સ્ટ્રોંગ હશે ઇન્ડિયન ઓશન ડાયપોલ આમાં કેટલી મદદ કરશે અને લાનીના કેટલો એક્ટિવ થશે હમણાં જણાવવામાં એમ આવી રહ્યું છે કે આ વખતે ખૂબ જ સારો ચોમાસો આવવાનો છે નોર્મલથી વધારે વરસાદ પડવાની છે પણ મિત્રો બીક એ વાત રહે છે કે પાણી સારું પડે એ જરૂરી છે આપણા દેશ માટે કિસાનોની ફસલો માટે કિસાન ભાઈઓ માટે આ ખૂબ જ સારું છે દેશની ખાદ્ય આપૂર્તિ માટે દેશના મીઠા પાણીના સ્ત્રોત માટે અને રિઝર્વાઇસને પૂરી રીતે રિચાર્જ કરવા માટે ખૂબ જ જરૂરી છે કે ચોમાસું સારું થાય અને આ વખતે ચોમાસું સારું પણ રહેવાનું છે પણ મિત્રો પરેશાની ત્યારે થાય છે જ્યારે વરસાદ જરૂરિયાતથી વધારે પડી જાય છે જેમ કે જ્યારે વાદળ ફાટી જાય છે ઘણા બધા ઈલાકામાં ખૂબ જ તેજ વરસાદ પડે છે અને પૂર જેવી સ્થિતિ બની જાય છે અને થોડાક ઈલાકાઓ એવા પણ હોય છે જ્યાં સૂકાની સ્થિતિ નિર્મિત થઈ જાય છે હવે જોવાનું એ રહેશે કે શું આ વખતે ચોમાસું શું આપણા ઉપર મહેરબાન રહેશે શું લા નિના અસરના કારણે પૂરા ભારત દેશમાં યુનિફોર્મ રીતે વરસાદ પડશે અને કોઈ પણ જગ્યા ઉપર કોઈ પણ પ્રકારની કોઈ ત્રાસદી ન થાય તો સૌથી વધારે સારું રહેશે પણ મિત્રો એવો અનુમાન બતાવવામાં આવી રહ્યું છે કે આ વખતે પણ જે પૂરો નોર્ધન ઇન્ડિયા છે જેવી રીતે પૂરેપૂરો ઈલાકો મિત્રો તપી રહ્યો છે હવે આવા વાળા સમયમાં જયારે ચોમાસાનું આગમન થશે ચોમાસું જયારે આવશે અને જો તેજ ભીષણ વરસાદ પડી ગઈ અને અચાનક જો ખૂબ જ ભયંકર વરસાદ પડી ગઈ જો ક્લાઉડ સીડિંગ થઈ ગયો વાદળ જો ફાટી ગયા તો તમે માનીને ચાલો મિત્રો કે ફરી એકવાર લેન્ડ સ્લાઈડ આવશે લેન્ડ સ્લાઈડ થશે પહાડો ધસશે મિત્રો આપણે તો એટલી જ રાખી કે આ વખતનું ચોમાસું ખૂબ જ સારું રહે આવી કોઈ ઘટના ન બને આપણા કિસાન ભાઈઓ માટે ભારત વર્ષના બધા જ વાસીઓ માટે આ વખતે કોઈ પણ પ્રકારની કોઈ આપદા ન થાય તમે પણ સચેત રહેજો અને ગરમીથી બચીને ચાલજો આવનારા લગભગ એકાદ અઠવાડિયા સુધી અને એના પછી ચોમાસાની તૈયારી કરી લેજો તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો